તો સ્વાગત છે મિત્રો તમારું બધાનું મારા મસ્ત મજાના એક નવા Vlogમાં. તો કેમ છે ડાયરો બધો મોજમાં? તો આપણા Vlog જોતા હોય ડાયરો બધો મોજમાં જ હોય ને. અત્યારે વાગી ગયા નવ. આપણે હજી અહીં શેટીયા પડ્યા છીએ, ઉઠી તો કયું ના ગયા, પણ આજ કાંઈ કામ નથી. વરસાદ આવી ગયો હોય રાતે જોરદારનો. અમે છ વાગ્યા ટુકડો તો કોઈ વરસાદ આવેલો હોય, આજ ભૂખા કાઢ નાખ્યા વરસાદે. તો આજે આપણે ડ્યુટી ઉપર નથી જવાનું. બાકી તમને ખબર જ હશે, જેને આગલો Vlog જોયો હશે ને, કે આપણે જવાનું હતું નેદવા. તો નેદવા બેદવા આજે જવાનું નથી, આજ છે છુટ્ટી. આજે સન્ડે. આજ સન્ડે તો નથી, પણ આજ રજા રાખી દીધી. વરસાદ આવી ગયો ને, વરસાદ કે ઉતાર્યો, તમે મોજ કરી લ્યો. તમે કાલે બહુ કામ કર્યું છે ને એટલે. મિત્રો જો વરસાદ અંધારી ગયો છે ફૂલ આમ ફાસ્ટ. તો વરસાદ આવે એવું છે. જો વરસાદ આવે ને છે નાવા, વરસાદ આવે એવું લાગે જ છે, લગભગ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા તો આવી જ જાય. ને જો આવી ગયો ને તો આપણે નાહી નાખવું છે. પણ અત્યારે લાગશે ટાઈટ. અત્યારે વાગી જાય છે પાંચ, સાડા પાંચ જેવું થવા એવું છે, પાંચ જેવું થવા છે, સાડા પાંચ નહીં. તો જો હવે ધીમી ધારે આવવાનું ચાલુ થયું છે, આવવા દો એટલે આવે એટલે નાહી નાખીએ ફૂલ મોજથી. જો હવે ધીમી ધારે આવવાનું ચાલુ થયું છે અને આ બધે વરસાદ અંધારેલો છે. આમ એટલું નથી. જો આમ જરાક ઓલું છત્રી દેખાય ત્યાં ખાલું છે ઓલી ટીવીની. આ બધા વરસાદ અંધારેલો છે ફૂલ. ફાઇનલી ફાઇનલી આપણે વરસાદમાં નાહી નાખ્યું. વરસાદમાં નાહ્યા પછી આહા મજા જ આવે રાખે. અત્યારે પાંચ ને દસ થઈ તો ખાલી દસ મિનિટ વરસાદ આવ્યો છે, તો એમાં નાહી નાખ્યું ત્યાં તો એ વહી ગયો. અત્યારે તો હા વરસાદ આવતો જ નહીં. તો પછી નાહી ધોઈને જો કપડાં બદલાવી નાખ્યા અને વરસાદના પાણીએ નાહે ને એટલે ફિલિંગ આવે મસ્તીની અલગ જ કાંઈ. હવે એ વરસાદ આવવાનું ચાલુ થયું છે ફાઇનલી ફાસ્ટ. હવે શું કામનું, આપણે નાહી લીધું એનું ઘણો ટાઈમ થઈ ગયો. ફાઇનલી મિત્રો વરસાદ બંધ થઈ ગયો ને હવે નીકળ્યા છીએ વાડીએ ચક્કર મારવા. યો આ છે ડ્રાઈવર વાગ્યા છે વાડી ધારા.
હાલો ભાઈ.
આમ જો વરસાદના કારણે બધું ભીનું ભીનું થઈ ગયું. જો તમે ખાબડ ખુબડ ને નકરું પાણી પાણી જો જોઈ શકો છો. આમ જો ઉપર ઝાડવા બાળવા નડી ગયું. આમાં રાતે આવ્યો હોય તો લાગે બીક હો, કે નો લાગેલા?
અરે બીક હું લાગે, આપડે ખેડૂત દીકરા રહ્યા ભાઈ.
નો લાગ?
અરે
મને એમ કે બીક લાગતી છે તને.
બીક ના લાગે ભાઈ.
અમારે તાની પર આવવાનું હોય, આ તો આનો ખેડો છે એટલે આવતા હોય. આમાં કઈ ના હોય, દોડીને આવતું રહેવાનું હોય. હા એ તો એટલે આમ ખુલ્લું હોય ને આમ વાદળ થાય વાતાવરણ છે અત્યારે. આમ અંધારી ગયો વરસાદ. વરસાદ આવી જાય તો મજા આવી જાય પાછો. આમ જો અહીંયા બધું ધૂળ ધોવાઈને આવી હોય તો કેવું થઈ ગયું. તો પાણી પાણી ના કરો. જોઈ લે જોઈ લે કેમ વહી જાય એક વાર.
ગારો ખેંચે છે એક વાર.
ગારો ખેંચે કે તું ખેંચે?
ગારો ખેંચે, આપણે કોઈ દી કઈ ખેંચીએ જ નહીં.
ખેંચ ની એક કોઈ
એક વાર ખેંચવી નથી. કોણ ગયું ખોટા.
તડકો નીકળ્યો હે મસ્તીનો. આમ વરસાદ અંધારેલો હે. હું થાય એમાં કઈ ખબર ના હોય, ઘડીક વરસાદે આવી જાય, ઘડીક તડકો કાઢે.
હવે પાણી નીકળવાનું
આ બધું મિક્સ ફાઇલે રાખે.
નીકળી ગયા ભાઈ બાઈ હવે.
પાણી નીકળી ગયા. અહીંથી થોડોક રસ્તો સારો છે એટલે વાંધો ન આવે.
યો ઝાપલી બાપલી બંધ છે અટાણી દિવસની બંધ રાખો.
આ બધા હેઠળ કોઈ આવ્યું ના હોય ને વરસાદ.
ઝાપલી ખોલ નાખીએ. ફાઇનલી વાડી આવી ગયા. જો આ કરી ગયો ગારામાં. આપણે અહીંયા નથી જવું હોય, આપણે મારવી અહીંથી શોર્ટકટ શોર્ટકટ મારા અહીંયા દવાઈ નહીં. અહીં જો આમ ભેહુની વચ્ચે થયેલું હોય થયેલા જાય, ત્યાં દવાઈ નહીં ભાઈ, ખૂતી જાય, પચક પચક થતું હતું. જો માથા ઉલારા ઉલારો ઉલારો માથા ઉલારો, તો ભલે માથા ઉલારે, આપને એમાં કઈ ફેર ન પડે, બરોબર. તો પગ ધો હે તો ત્યાં એ જોઈને હાલે નહીં, ગરી જાય ગુફરુક ગુફરુક કરતો.
અરે આમ હાલે.
એ હવે પગ ધોઈ નાખે ને આપણે એવું કઈ વાંધો નથી, આપણે પગ પગ ધોવાનું થતું નથી. વરસાદના કારણે બધું ગારો ગારો થઈ ગયો. આમ વરસાદ હોય તો ભેહું કરી હોય ને મોકરી એને આવે જમાવટો. ગાય હોય ને તો એને બહુ વરસાદ ન મજા આવે, પણ ભેહું ને પાણી હોય ને એમ તો જમાવટ આવે. અમારે હો બાપુ ડોન ની જેમ આટા
આટા મારવાનો હોય.
આટા મારે ક્યાં રે. આમ એવું આ ખળ માથોડું માથોડું હે, આ તો દેખાય નહીં, એમાં અંદર ગરી ગયો હોય ને તો
આપણે દેખાય ક્ષમતા જવાય આમાં.
આ રમ્યું હોય ને હતામણી તો જમાવટ આવે ની, મોજ જ આવે રાખે.
અરે જમાડા ફૂલ એક નંબર.
આ નીણ બીણ ને બધું ઢાંકી દીધું વરસાદને કારણે, ગરી જાય પાણી ના જો પગમાં અડાડ અડાડ થઈ છે કઈ નહીં. હા ભાઈ હાલે ને ભાઈ હેઠો ઉતરી જાવ. હું હે તો ઠેલી લઈને હું આવ્યો તો?
પેલી મેં ખજાનો.
ઠેલીમાં લઈ આવ્યો ખજાનો. કઈ માવો કાઢતો નહીં એલા, કઈ રેવા દે, ખીચામાં નાખો માવો બાવો કાઢે, આનું કઈ નક્કી ના હોય, પેલેથી એને ના પાડ દઈએ.
ઓય મારો કાઢો હતો.
હું ધ્યાન રાખવું પડે, પૂછડું મારે ને તો ભરી મૂકે હાવ, એટલે એનું ઈ ધ્યાન રાખવું પડે. આ તો માથા ઉલારે જો. હાલો કાઢો ગાડી.
હવે ક્યાં જવું છે?
હવે દુબઈ ડાયરેક્ટ હો, on the way Dubai,
હાલો દુબઈ, direct Dubai ઉતારો. Dubai non stop.
non stop
હાલ આવી દુબઈ.
બસ.
હા,
આ હે જાપલી બાપલી બંધ. આમ ક્યાં જવું?
આમ જેવું રખડવા
આમ રખડવા જવું. રખડવાનું ત્યાં તો કેમ હોય રખડવાનું શું હોય જોઈએ.
જંગલ આવી ગયા અહીંથી જંગલ. હાલો તને ગુફા બતાવું, ગુફા.
અહીંયા છે ભાઈ ગુફા, કેવી છે તમારી ગુફા?
હા યોજવાડી કેમ છે બાકી ગુફા?
વાવ, જમાટ આવે છે.
હા, શેડા બેડા એ ઝટકા પડ્યો, ઝટકા.
અહીંયા ઓયડી. કેનો હે તમારો હે?
અમારો જ હોય ને. અહીંયા કોણ મૂકી જાય?
હાલી ગયો ભાઈ.
હાલો, બંધ કરી દો.
ઝટકા બટકા મૂક્યા હે તમે ક્યાંક કોકને ઉડાડો નહીં, રેવા દઈ ગયો કોકને.
અમારો
પાણી બહુ ઉપર આવી ગયો તો આને ડૂબકી મારવી, એમાં ડૂબકી મારો વારી હોઈ જાય તરીએ જડી નહીં ગોઈતી. તરતા આવડે પેલા?
કોને નથી આવડતું ભાઈ.
તો પછી એમાં ડૂબકી ન મારે?
બીક લાગે છે, બીક.
એમાં વહી જાય ડાયરેક્ટ બોલી બોલી જાય. મિત્રો, તમને હે ને એક વીઆઈપી મોબાઈલ બતાવું. અત્યારે તો હે ને મોટા તોડસા જેવા હોય, પણ આની પાસે જો કેમ છે બાકી?
હા ઈ.
હે ને ક્યાંથી મગાવેલો હોય મોબાઈલ?
હા, આ મોબાઈલ દુબઈ થી મગાવેલો.
તો જો ભાઈ, દુબઈ નો મોબાઈલ કઈ ઘટે જ નહીં. ફ્લાઇટમાં આવ્યો હતો, આમ આલતુ ફાલતુ મોબાઈલ નથી. તો વાહ ભાઈ વાહ, કેટલા નો આવ્યો હતો? એક પેટી?
આ મોબાઈલ હોય છે બે પેટી એક પેટી નો.
અરે ભાઈ, શું વાત છે, બે પેટી નો. એ બહુ પાહાથી ન જોવાય, સેટે જ જોઈ લેવાય. ઈ પકડાય નહીં, નહીં જો પડી જાય ને તો ધુંબો આવે મોટો, આપણે ઈ કઈ ન કરાય. તો એની પાસે બરોબર છે ને. આમ વ્યૂ જુઓ.
આમ સંતાડી સંતાડી રાખવો પડે.
મસ્તી ને જો આમ રાખવો પડે એને,
પેકિંગમાં પેકિંગમાં મૂકી દેવો આમ શકેલીને.
નકર એને ને પાણીની એલર્જી. હું ઓલા દુબઈ વાળા ના પાડી કે એને પાણી આરે સંપર્કમાં ન આવવા દેતા, નકર કે પાણીના સંપર્કમાં આવશે ને તો એને ઈ કે બીક લાગે, એટલે પાણીના સંપર્કમાં નહીં આવવા દેવાના, એને કોથળીમાં રાખવો પડે.
દુબઈમાં પાણી આવે ને બહુ એટલે.
એવો એન્ટિક છે, એનો ભાવ છે બહુ ઊંચા માયલો, એટલે એને સાચવીને રાખવો પડે. ને અહીંથી આમ જો આ ખોડ તમે ક્યાં લગી છે ને આમ જો આવ વરસાદ અંધાર્યો છે. તો આ ભાઈને ક્યાં જવું છે?
હાલો ઘેરે હો.
ઘીરે વાગુ એમાં ફાઇનલી ભાઈ કા ઘેરે.
ઘીરે આમ
ભાઈ તમે આ ગાડી આગજો હળવી હળવી અમને ઘેરે પુગાડવાના હે.
હળવી હળવી. હા.